નમસ્કાર દર્શક મિત્રો, Chanchal Newsમાં આપણે કચ્છના જુદા જુદા હસ્તીઓને આપણે આ ઓફિસમાં બોલાવી અને કચ્છના પ્રશ્નો વિશે ઊંડાણપૂર્વક લોકો સુધી ચર્ચા થાય, લોકોના પ્રશ્નો હલ થાય એ માટે Chanchal હંમેશા અગ્રેસર રહ્યું છે. ભૂતકાળમાં આપણે જુદા જુદા આગેવાનોને બોલાવ્યા હતા. આજે આપણી સાથે છેલ્લી લોકસભાની ચૂંટણીમાં કચ્છના પ્રભારી તરીકે જેમણે કામ કર્યું છે એવા શ્રી ઉપેન્દ્રભાઈ જસવંતરાય ઉપાધ્યાય, કે જેઓ છેલ્લા 40 વર્ષથી ભાજપમાં સક્રિય છે અને કોલેજ ગાળાથી જ રાજકારણ સાથે થોડા થોડા સંકળાયેલા છે, એવા શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય કે જેઓ નાનામાંથી મોટી કામગીરી કરેલ છે, એમને આપણે આજે આપણા સ્ટુડિયોમાં બોલાવી અને કચ્છના જુદા જુદા પ્રશ્નો, ભાજપની પરિસ્થિતિ અને તેમના વર્ષોનો અનુભવ એ બધો આપણા લોકો સમક્ષ પહોંચે એવી આપણે આજે પ્રયત્ન કરીએ છીએ. નમસ્કાર ઉપેન્દ્રભાઈ,
નમસ્કાર.
Chanchal Newsમાં આપનું સ્વાગત છે.
આભાર.
ભુજમાં સોનીવાડ જે વર્ષોથી પ્રખ્યાત હતો, એમાં વર્ષો સુધી નાનપણથી મોટા થયા અને લાલન કોલેજમાં LLB કરી, તો એ ગાળા દરમિયાન તમારી જુદી જુદી પ્રવૃત્તિઓ સોનીવાડમાં તમે ખાસ શું એવું હતું વિશિષ્ટતા એ જમાનાના ગાળામાં, લાલન કોલેજમાં પણ એ ગાળામાં શું વિશેષતા હતી એ વિશે થોડું લોકોને ખ્યાલ આવે એવો પ્રકાશ પાડો.
સોનીવાડની ખાસ કરીને વાત કરું તો મારું બાળપણ અને યુવાની ત્યાં જ થયેલી હતી. મારા ઘણા સ્વજનો અને સગાઓ પણ ત્યાં હતા. સોનીવાડ એવું છે કે ભૂકંપ પછી સોનીવાડ ધ્વંસ થઈ ગઈ છે, પરંતુ સોનીવાડની સ્મૃતિઓ આજની તારીખમાં પણ જીવનમાં દરબોયેલી છે. સોનીવાડની વાત કરું તો ત્યારે નવરાત્રિ અને તમામ ઉત્સવો ગરીબી હોવા છતાં બહુ જ સારી રીતે ઉજવાતા હતા. ક્રિકેટ હોય, વોલીબોલ હોય કે અન્ય રમતો હોય તે પણ ઉજવાતી હતી. ને મકર સંક્રાંતિ કરીને દિવાળી સુધીના તમામ તહેવારો સોનીવાડની અંદર તમામ જ્ઞાતિના લોકો રહેતા હતા, છતાં એક કુટુંબ ભાવનાથી રહેતા હતા. એમાં લોહાણ પણ રહેતા હતા, બ્રાહ્મણો રહેતા હતા, સોની રહેતા હતા, પરંતુ ક્યારે પણ એવું નહોતું લાગ્યું સોનીવાડમાં કે અમે બ્રાહ્મણ છીએ અથવા તો સોની છીએ. એક કુટુંબ ભાવનાથી રહેતા હતા ને વર્ષો સુધી સોનીવાડની અંદર અનેકવિધ પ્રવૃત્તિઓ કરી છે.
પછી એ 71નું યુદ્ધ હોય ભારત પાકિસ્તાનનું, તો એ વખતે મને બરોબર ખબર છે કે એક સ્વયંસેવક તરીકે રાત્રિના સમયે બ્લેકઆઉટ હતો એટલે અમે નીકળતા હતા. એ વખતે કાયદો વ્યવસ્થાની રીતે પણ જ્યારે નાના મોટી ચોરીઓ થતી હતી ત્યારે અટકાવવા માટે અમે લોકો એક સ્વયંસેવકની રીતે સોનીવાડની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો છે. એ રીતે સોનીવાડ ખરેખર આજની તારીખમાં જીવનના છેલ્લા તબક્કામાં જઈએ પણ સોનીવાડની સ્મૃતિઓ હજી પણ અંકારેલી છે.
એવી જ રીતે કોલેજમાં સોનીવાડથી લાલન કોલેજ 5થી 6 કિલોમીટરનું એ જમાનામાં અંતર હતું, ત્યારે આપણા ગાડીને એ યુગ તો હતા નહીં, તો એ વિશેના થોડા સ્મરણો લોકોને.
હા, એ વખતે સોનીવાડમાં રહેતા હતા ને સોનીવાડથી લાલન કોલેજ જવું એટલે કાં પગે જવું પડે ને કાં સાયકલથી જવું પડે. અમે 5 ભાઈ હતા, એના સૌથી નાનો હું અને મારા મોટો ભાઈ મહેન્દ્ર, જેનું તાજેતરમાં દેહાંત થયું છે. અમે બંને સાથે ભણતા હતા. ને મારા પિતાશ્રી એસટીમાં જ્યારે નોકરી કરતા હતા ત્યારે ઘણી વખત એવું થતું હતું કે સોનીવાડથી એસટી સુધી અમે પગે જઈ, એસટીમાં સાયકલ પડેલી હોય એ સાયકલ લઈને અમે બંને ભાઈઓ જઈએ ને ઠેઠ લાલન કોલેજ સુધી એ સાયકલ ઉપર બેસીને જતા હતા ને એ સાયકલ ઉપરથી જ પાછા આવતા હતા. ઘણી વખત એવું થતું હતું કે પગે પણ નીકળી ને સોનીવાડથી લાલન કોલેજ સુધી જતા હતા. પણ એ સમય પણ એક અલગ હતો અને સવારનો કોલેજનો સમય રહેતો 7, 7:15નો, એટલે 6:30ની આજુબાજુ નીકળવાનું થતું હતું. 73થી કરીને 77 સુધીનો સમય એ લાલન કોલેજનો હતો. નવનિર્માણ અભિયાન જ્યારે થયું હતું ચિમનભાઈ વિરુદ્ધ, ત્યારે પ્રીમાં હતા અને ત્યારે માસ પ્રમોશનને લીધે થયેલા હતા. એ રીતે સોનીવાડ પછી એટલે મારે સૌથી પહેલાં મારું પ્રાથમિક શિક્ષણ થયું છે પાટોડી સ્કૂલમાં. એની અંદર જે કંઈ શિક્ષકો એ જે મને ભણાવ્યો અને ખાસ કરીને હું યાદ કરીશ લીલાવતીબેનને, ધોળકિયાબેનને, ઠક્કર સાહેબને, આવા અનેકવિધ પ્રાથમિક શિક્ષકો છે જેને મને કાંતાબેન જેઠી, આવા અનેક શિક્ષકોએ મને જે પ્રાથમિકમાં બેઝમાં ભણાવ્યો. ને માધ્યમિકમાં હું હતો વીડી હાઈસ્કૂલ, જે નવી થઈ ગઈ એ વોકળા ફરિયામાં હતી. અમે ભુજમાં સોનીવાડથી નીકળતા પગે જતા ને દાણી સાહેબ, મહેન્દ્રભાઈ, સુશીલભાઈ પંડ્યા, વીણાબેન મહેતા, રમેશ ત્રિપાઠી, આવા અનેકવિધ શિક્ષકો હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. કોલેજમાં જે છે એમાં નિંબલકર સાહેબ, વાયપી ભટ્ટ, સૂર્યકાંત ભટ્ટ, વાયપી ભટ્ટ અને ભિંડે સાહેબ અને પ્રિન્સિપલ હતા શુક્લ સાહેબ. આ શુક્લ સાહેબ સાથે અમે બધા જે લઈ છીએ ને એવી જે એક મારામાં અને બધા વિદ્યાર્થી કાળમાં જે શિસ્તની ભાવના હતી, પ્રાથમિક હોય, માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિક હોય, એની અંદર રહેતી હતી. શિક્ષકો પ્રત્યે પણ એક વિદ્યાર્થી તરીકેનું સન્માન હતું અને શિક્ષકો અને પ્રાધ્યાપકો પણ એવા હતા કે જે વિદ્યાર્થીને સારું જ્ઞાન આપતા હતા. ત્યારે કોઈ પણ જાતના ટ્યુશન વગર જે અભ્યાસ કરીને આગળ વધ્યા છે એનો આનંદ છે.
આનંદ. કોલેજ ગાળા બાદ ધીમે ધીમે પોતાની જિંદગીમાં સેટ થયા અને સેટ થતાની સાથે જ સૌથી પ્રથમ અને સૌથી છેલ્લે અત્યાર સુધી ભાજપમાં એક સનિષ્ઠ કાર્યકર તરીકે તમે કામ કર્યું. તો ભાજપમાં તમે ક્યારે જોડાયા અને એ ગાળામાં કચ્છમાં કોનું નેતૃત્વ હતું?
ભારતીય જનતા પાર્ટી પહેલાં અમે જનસંઘ હતું ને જનસંઘ પહેલાં સંઘ રહેતું હતું. સંઘનું જે કાર્યાલય હતું માધવકુંજ, એ મારા પિતાશ્રીની માલિકીનું હતું. કાશીનાથજી જે હતા એના મારા મોટાભાઈ નલિનભાઈ સ્વયંસેવક હતા અને અમારું આખું કુટુંબ સંઘનું સ્વયંસેવકો તરીકે હતા. મને બરોબર યાદ છે, કટોકટીની અંદર જે માધવકુંજ હતું એને સીલ લાગેલા હતા અને મારા પિતાશ્રી જ્યારે જનતા પાર્ટી થઈ હતી ત્યારે પ્રથમ વખત સુધરાઈ સભ્ય તરીકે જીત્યા હતા. અને કટોકટી જ્યારે જનસંઘ હતું ત્યારે કટોકટીની અંદર મોરારજી દેસાઈની અંદર જે એક સરકાર હતી એની અંદર જનસંઘની રીતે બંનેમાં ન રહી શકે એ રીતે જનસંઘ અલગ થયું હતું અને જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટી થઈ હતી ને અટલ બિહારી વાજપેયી ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ને અહીંયા કને ત્યારે ચંપકલાલ શાહ હતા ને એ વખતે મારે ભારતીય જનતા પાર્ટીમાં મેં સામાન્ય સભ્ય તરીકે નિમણૂક લીધી હતી.
ત્યારે તમે ભાજપમાં કાર્યકર તરીકે જોડાણા હતા, ત્યારે તમારો મત વિસ્તાર ભુજ હતો, પણ પછી તમે તમારો સર્કલના હિસાબે જુદો જુદો વિસ્તાર અને આખા કચ્છમાં ધીમે ધીમે ડેવલપ કર્યું. પણ જ્યારે તમે કચ્છમાં ભાજપમાં જોડાણા અને ત્યારથી આજ દિવસ સુધી 40 વર્ષ સુધી ભાજપ સાથે રહ્યા, એમાં કયા મત ક્ષેત્રમાં તમે સૌથી વધુ કામ કર્યું?
મતક્ષેત્રની રીતે જોઈએ તો ભુજ વિધાનસભા ખાસ કરીને વધારે કામ કર્યું છે, કારણ કે સ્થાનિક રીતે અહીંયા રહી છીએ. ત્રણ વખત કોર્પોરેટર હતો અને એક વખત જ્યારે પિતાશ્રી હતા ત્યારે ભુજના જે કંઈ પ્રશ્નો છે એના અંગે અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઘણું બધું લોકો સાથે સંપર્ક હતો, એટલે ખાસ કરીને ભુજ વિધાનસભામાં બહુ ઘણું બધું કામ કર્યું. ને જે કંઈ નાના મોટા પ્રશ્નો હતા એ વખતના, એ વખતે શિક્ષણ છે, રસ્તા છે, તલાટીની ભરતીનો છે, હોસ્પિટલની અંદર સ્ટાફનો છે, આવા અનેકવિધ પ્રશ્નો હતા એ અને જીબીનો ખાસ પ્રશ્ન રહેતો હતો, તો એ પ્રશ્નો માટે લાઇટ ખાસ મળે એના માટે જે નાના મોટા પ્રશ્ન હતા એનામાં ઘણું બધું કામ કર્યું અને એ વખતની ને અત્યારની પરિસ્થિતિમાં ઘણો બધો ફેર છે.
તમે તમારા આ વર્ષ સમયગાળા દરમિયાન કોર્પોરેટર 3 વખત લડ્યા એમ તમે કીધું, એવી જ રીતે ભાજપ સંસ્થામાં પણ જુદા જુદા હોદ્દા ઉપર રહ્યા, તો કઈ કઈ ચૂંટણી લડ્યા પછી, એના ચૂંટણી લડ્યા પછી કયા હોદ્દા ઉપર પહોંચ્યા અને એવી જ રીતે સંગઠનમાં કયા હોદ્દા ઉપર તમે કામ કર્યું એ વિશે વિસ્તૃત અહેવાલ આપો.
85માં મારી પ્રથમ વખત હું ભારતીય જનતા પાર્ટીમાં જીતેલો હતો અને મારી નિમણૂક થઈ હતી એ વખતે દંડક તરીકે ને 85થી 90માં, ને ટાઉન પ્લાનિંગ કમિટીનો હું ચેરમેન તરીકે પણ એ વખતે રહેલો હતો. અને 88-89માં મને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકેની ભુજ શહેરની જવાબદારી મળી. હરિભાઈ મકવાણા એ વખતે પ્રમુખ તરીકે હતા. ત્યારબાદ 4 વર્ષ સુધી હું શહેર પ્રમુખ રહ્યો. શહેર પ્રમુખ પછી સંગઠનની અંદર અનેકવિધ જે કંઈ કાર્યક્રમો આવતા હતા એનામાં નાની મોટી કંઈ જે કંઈ જવાબદારી મળતી હોય, પછી સદસ્ય અભિયાન હોય કે લોકોના પ્રશ્નો માટે કરીને જે કંઈ કમિટીઓની નિમણૂકો થતી હતી એની અંદર હોય, એ રીતે 3 વખત હું જ્યારે લડ્યો ત્યારે હું એક વખત ઉપનગરપતિ તરીકે રહી ચૂક્યો છું. અને 2001નો જે ભૂકંપ આવ્યો એની અંદર હું ટેલિફોન સલાહકાર સમિતિ અને રેલવે કમિટીમાં પણ રહી ચૂક્યો છું. ને જ્યાં સુધી સંગઠનની વાત કરીએ ત્યાં સુધી ખાસ કરીને શહેરના મહામંત્રીની, પ્રમુખ તરીકેની, જિલ્લાના ખજાનચી તરીકેની, જિલ્લાના મંત્રી તરીકેની અને કારોબારી જિલ્લાની જે કંઈ કારોબારી થાય એનામાં વર્ષોથી એક કાર્યકર્તા તરીકે કામ કર્યું છે ને પાર્ટીએ જે કંઈ કામને જવાબદારી આપી છે એ નિષ્ઠાપૂર્વક બજાવવા માટેનો આજની તારીખ સુધી કામ કરેલ છે.
સંગઠનમાં અનેક હોદ્દાઓ ઉપર તમે કામ કર્યું, એવી જ રીતે જુદી જુદી સામાજિક સંસ્થાઓ સાથે પણ તમે સંકળાયેલા હતા, તો એવી કઈ સામાજિક સંસ્થાઓ છે કે જેની સાથે તમે ભૂતકાળમાં સંકળાયેલા હતા અને એવી કઈ સંસ્થા છે કે જેમાં અત્યારે તમે સંકળાઈને કામ કરો છો?
સામાજિક સંસ્થામાં ખાસ કરીને હું યાદ કરીશ આજે તારાચંદભાઈને, કારણ કે 87, 88, 89નો જે દુષ્કાળ આવ્યો એ અંદર જે અભૂતપૂર્વ કામ એ 3 વર્ષમાં થયું એ મારું ઘડતર પણ એ વખતે થયું. એ રીતે સર્વસેવા સંઘ ને જે કંઈ પ્રવૃત્તિ કરી સામાજિક રીતે, ત્યારે રાજકીય રીતે પણ ભારતીય જનતા પાર્ટીની રીતે રાહત સમિતિ થઈ હતી, એની અંદર પણ નિરાણ કેન્દ્રો ચલાવ્યા હતા, ઢોરવાડાઓ કર્યા હતા. એવી રીતે 85, 87થી કરી ને સામાજિક સંસ્થાની રીતે સર્વસેવા સંઘની અંદર કામ કર્યું. એ પછી 2001નો જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે કચ્છ નવનિર્માણ અભિયાનની અંદર એક સભ્ય તરીકે રહ્યો, 5 વર્ષ મેમ્બર સેક્રેટરી તરીકે રહ્યો, 6 વર્ષ પ્રમુખ તરીકે રહ્યો, એના પછી સેતુ અભિયાનમાં રહ્યો છું. વિજયરાજી લાઇબ્રેરીની અંદર છેલ્લા 2006થી કરીને આજની તારીખ સુધી કારોબારી સભ્ય તરીકે, મંત્રી તરીકે અને પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી છે અને હાલે સેતુ અભિયાનની અંદર પણ બોર્ડ મેમ્બરમાં હું છું.
તમે લાંબા સમયથી ભુજને જ, ભુજ મતદાર ક્ષેત્રને જ તમારો ખાસ અનુભવનો લાભ મળ્યો છે અને ભુજમાં જુદી જુદી પ્રવૃત્તિઓમાં સરકાર સાથે પણ તમે સંકળાયેલા છો. જૂના વખતમાં ભુજ નગરપાલિકા સામે લોકોની જે અપેક્ષા હતી એ પ્રમાણે જ્યારે તમે ચૂંટાયેલા હતા એ ગાળા દરમિયાન લોકોની અપેક્ષાઓ સંતોષવામાં ફરિયાદો બહુ ઓછા પ્રમાણમાં હતી. જ્યારે આજની તારીખે લોકોની અપેક્ષાઓ પ્રમાણે કામ થતું નથી અથવા લોકો જે અપેક્ષા રાખે છે નગરપાલિકાના સરકારમાં એ પ્રમાણે કામ લોકોને દેખાતું નથી. તો જે અગાઉ કામ થતું ને હવે દેખાવમાં નથી આવતું, એ બે વચ્ચે ડિફરન્સ જે ઊભો થયો છે એમાં શું ખામી દેખાય છે અને એના માટે ભાજપમાં શું પ્રયત્ન ચાલે છે?
આમાં બે વસ્તુ છે. એક તો અમે જ્યારે હતા ત્યારે માત્ર વિસ્તાર હતો 9 કિલોમીટરનો. 2001નો જે ભૂકંપ આવ્યો એના પછી વિસ્તાર થઈ ગયો ભાડાની રીતે 56 કિલોમીટરનો ને હાલના જે નવું થઈ રહ્યો છે એ થશે 92 કિલોમીટરનો. એટલે એક તો વિસ્તાર વધ્યો છે. બીજો, અમે જ્યારે હતા ત્યારે સ્થાનિક બધા જ અધિકારીઓ રહેતા, એ પછી કુસુમભાઈ અંજારિયા હોય, અનિલભાઈ જોશી હોય, પરમારભાઈ હોય, ડીપી ઠક્કર હોય, દિગવા સાહેબ હોય, ભટ્ટભાઈ હોય, અને વિસ્તાર નાનો હતો એને લીધે અને લોકોના વચ્ચે સંકલન અને અધિકારીઓ વચ્ચે સંકલન હોવાના કારણે જે તે વખતે કામો પૂર્ણ થઈ શકતા હતા. હાલના તબક્કે જ્યારે વિસ્તાર વધી ગયો છે ત્યારે લોકોના જે કંઈ પ્રશ્નો છે એ ચૂંટાયેલા પ્રતિનિધિએ અધિકારીઓ સાથે સંકલન કરી ને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ એવું હું અંગત માનું છું. ને ખાસ કરીને જે કંઈ આ પ્રશ્નો છે ભુજ શહેરના, એના માટે મારી જે રીતે વાત થઈ છે એ પ્રમાણે જિલ્લા પ્રમુખ જ્યારે દેવજીભાઈ વરચંદજી છે અને ધારાસભ્ય તરીકે જ્યારે કેશુભાઈ છે ને ભારતીય જનતા પાર્ટી ગુજરાતના મહામંત્રી ને ત્રીજી વખત જે વિનોદભાઈને સ્થાન મળ્યું છે, ત્યારે આ લોકોનો જો માર્ગદર્શન લઈ ને કામ કાઉન્સિલરો અને નગરપાલિકાના બેઠેલા જે કંઈ હોદ્દેદારો છે એ કરશે તો મને ચોક્કસ લાગે છે કે જે કંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ થઈ શકશે.
કચ્છમાં અને ભુજમાં એના વિકાસ માટે અથવા નવું કંઈક કરવા માટે તમારી દ્રષ્ટિએ શું કરવાની જરૂર છે કે જેથી પક્ષમાં તમે સજેશન આપી શકો અને લોકોને પણ એમ થાય કે આ નવું થાય તો સારું છે, એવું શું કરવાની ભુજ માટે અને કચ્છ માટે જરૂર છે?
ખાસ કરીને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે અભૂતપૂર્વ કામ કચ્છની અંદર કર્યું છે, ખાસ કરીને નર્મદાનું પાણી જે ઠેઠ સરદાર સરોવરથી અહીંયા આવે છે અને લખપત સુધી પીવાના પાણી પહોંચે છે, એ પછી રણોત્સવ, સ્મૃતિવન, આવા અનેકવિધ કામો થયા છે. કંડલા મહાબંદર, મુન્દ્રા મહાબંદર, આ પણ કામ થયા છે. એ રીતે હજી પણ ટુરિઝમની રીતે અને ખેતીની અંદર આધુનિક બધા જ થાય ને ખેડૂતોને ભાવ મળી રહે ને નવી ટેકનોલોજી અપનાવી ને જો ખેતી કરવામાં આવશે તો મને ચોક્કસ લાગે છે કચ્છની અંદર આપણે આગળ વધી શકીએ. આ એક કચ્છ જ એવો છે કે જેની અંદર ત્રણેય વસ્તુઓ છે, ઉદ્યોગ, ખેતી ને ટુરિઝમ. આ માત્ર ને માત્ર એક એવો જિલ્લો છે જેની અંદર આ ત્રણેય વસ્તુ થયેલી છે, જેથી આ ત્રણેય ક્ષેત્રની અંદર જો પ્રગતિ થશે તો કચ્છ અત્યારે જે છે એના કરતા પણ આગળ વધશે.
બહુ આગળ વધી. હવે આથી એક સામાજિક વાતો. હવે આપણે દર વખતે ચૂંટણી થતી હોય છે અને ચૂંટણીમાં તમે અગત્યનો ભાગ ભજવો છો. આ વખતે લોકસભાની ચૂંટણીમાં તમારે આખો વિસ્તાર ફરવાનો થયો, તો તમારી દ્રષ્ટિએ ચૂંટણીમાં કચ્છમાં સારા અને ખરાબ એવા કયા અનુભવો તમને થયા કે જે લોકો વચ્ચે શેર કરી શકાય?
ખરાબ અનુભવ તો કોઈ થયેલા નથી, પણ સારા અનુભવ પણ હું ચોક્કસ કહીશ, કારણ કે સંગઠનના જ્યારે જવાબદારી આપી હતી ત્યારે એક સામાન્ય કાર્યકર્તા તરીકે વોર્ડના સામાન્ય કાર્યકર્તાથી કરી સંકલન કરી ને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈને અમને જે ટાર્ગેટ મળ્યો હતો 5 લાખનો, એ પહોંચાડવા માટે પાર્ટીના તમામ હોદ્દેદારો અને લોકો સાથે મળી ને પ્રયત્ન કર્યો. ને હવે ટેકનોલોજીનો યુગ છે ત્યારે સોશિયલ મીડિયાની રીતે, ઝૂમની રીતે અને અનેકવિધ રીતે પ્રયત્ન કરે છે. અગાઉની જે ચૂંટણીઓ હતી એનામાં એવું હતું કે લોકો વચ્ચે જતા, પ્રવાસો કરતા. હવે એ ને સાથે એ તો કરીએ જ છીએ, પણ સાથે સાથે ટેકનોલોજીનો ઉપયોગ કરી ને ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય એના માટે આ છેલ્લી ચૂંટણી હતી એનામાં પ્રયત્ન કર્યો અને એની અંદર સારું એવું પરિણામ લાવી શકે.
નહીં, એમાં સારા અનુભવો ક્યાં જોવા મળ્યા? પબ્લિક તરફથી ઉત્સાહ વધુ બતાવવાનો હોય અથવા પબ્લિકમાં તમારા કામની પ્રશંસા થઈ હોય અને ભાજપે જે ગયા વખતમાં કામ કર્યા હોય અને એને લોકોએ આવકાર્યા હોય અને એની દ્રષ્ટિએ સારો અનુભવ થયો, એવા સારા અનુભવો અને કોઈક જગ્યાએ ખરાબ થયા હોય, કામ નથી હોય એવા અથવા કંઈ એવું હોય તો એ જરાક.
સારા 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 અનુભવમાં એવો છે કે લાભાર્થી સંપર્ક અભિયાનમાં અમે જ્યારે જ્યારે જતા હતા ત્યારે લાભાર્થી સંપર્ક અભિયાનની અંદર લોકોની જે એક વાત હતી એ લોકોને ખબર જ નથી કે આ સરકાર નક્કી કરે છે. જ્યારે અમે વાત કરતા હતા કે આ બધું સેન્ટ્રલની અંદર બેઠેલી સરકાર છે ભારતીય જનતા પાર્ટીની, એને લીધે થાય છે, ત્યારે લાભાર્થી સંપર્ક અભિયાનની અંદર અનેક લાભાર્થીઓને મળ્યા ને એ લોકોને જ્યારે આ વાત કરી, પછી આયુષ્યમાન કાર્ડ હોય, બેટી પઢાઓની વાત હોય કે ખેડૂતોની વાત હોય, એવા અનેકવિધ લાભાર્થીઓને મળ્યા ત્યારે એ લોકોને ખરેખર એક આનંદ થયો કે સરકાર બહુ સારું કામ કરી રહી છે. જ્યાં સુધી છેલ્લી ચૂંટણી છે એની અંદર બધા જ લોકો બૌદ્ધિક કરીને, ખાસ કરીને વકીલો, ડોક્ટરો, ચાર્ટર એકાઉન્ટન્ટો ને વેપારીઓ, આ લોકો સાથે પણ સારું એવું સંકલન કરી ને મેળવી શક્યા. ને ખાસ કરીને કચ્છ જિલ્લો અને મોરબી જ્યારે સાથે હતો ત્યારે તમામ જગ્યાએ એ લોકો સાથે સંકલન કરી માર્ગદર્શન તો નરેન્દ્રભાઈનું, અમિતભાઈનું, જિલ્લાની રીતે દેવજીભાઈનું, વિનોદભાઈનું, તમામ ધારાસભ્યશ્રીઓનું હતું જ, પણ સંગઠનની રીતે પાટીલ સાહેબ અને રત્નાકરજીનું જે માર્ગદર્શન મળ્યું એને લીધે સારું એવું અમે પરિણામ લાવી શક્યા.
તમે છેલ્લા 40 વર્ષથી એક ભાજપમાં જ વફાદાર રહીને કામ કર્યું છે. અત્યારે ભાજપ સભ્ય નોંધણી ઝુંબેશ ચલાવી રહ્યું છે. એમાં કચ્છના નવા યુવાનો જે અત્યારે પહેલી વખત મતદાર યાદીમાં આવતા હશે એ પણ સભ્ય તરીકે નોંધાશે. બીજા જે ભાજપની વિચારધારા અથવા નરેન્દ્રભાઈ અથવા જે કચ્છમાં કામ થાય છે એને જોઈને પણ ભાજપમાં જોડાશે. એ જે નવા જોડાતો ભાજપ સાથે જોડાતો વર્ગ છે એને તમે શું સંદેશો આપશો 40 વર્ષના તમારા અનુભવનો?
હમણાં સભ્ય જૂથ નોંધણી ચાલી રહી છે. 8800002024 પર મિસ કોલ કરવાથી એક લિંક આવે છે, એ લિંક થતા તમે સભ્ય થઈ શકો છો. નમો વેબના માધ્યમથી પણ આપણે એનામાં સભ્ય થઈ શકીએ છીએ. રાષ્ટ્રીય કક્ષાએ નરેન્દ્રભાઈથી કરીને અમારા જે સામાન્ય કાર્યકર્તા પણ એમાં સભ્ય તરીકે થયા છે. ને નવા યુવાનો છે એ ખાસ કરીને નરેન્દ્રભાઈની જે લોકપ્રિયતા છે ને નરેન્દ્રભાઈની જે કામ કરવાની પદ્ધતિ છે એને લીધે અમારે કહેવું નથી પડતું, યુવાનો હોય કે યુવતી હોય, એ લોકો સામેથી સ્વેચ્છાએ એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. ને ખાસ કરીને યુવાનોને સારું શિક્ષણ મળે, એ લોકોને રોજગારીની તકો મળે, એના માટે જે વાતચીત થાય છે એનામાં પણ માર્ગદર્શન આપીએ છીએ.
ઉપેન્દ્રભાઈ, તમે અમારી ચેનલમાં આવ્યા અને ખૂબ અંગત વાતો તેમજ પક્ષની વાતો કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.